તો મિત્રો, શું તમારે પણ તમારો ફેસબુક અકાઉન્ટ પરમનન્ટલી ડિલીટ કરવો છે? તમારે તમારો ફેસબુક અકાઉન્ટ હંમેશા માટે ડિલીટ કરવો હોય તો ખાસ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. નાનો નાનકડો વીડિયો છે, બહુ લાંબો નહીં કરીએ, બટ શોર્ટ્સમાં તમને સમજાવીશું, કારણ કે પ્રોસેસ થોડો ચેન્જ થઈ ચૂકી છે અને ઘણા લોકોને એ ઓપ્શન હવે અલગ જગ્યાએ છે. હવે તને ખબર હતી કે ઓપ્શન આ જગ્યાએ હતો, પણ એ જગ્યાએથી પણ હવે અલગ થઈ ગયો છે, હવે બીજી જગ્યાએ વયો ગયો છે. તો એ ક્યાં ગયો છે એ જાણવા માટે વિડીયો ખાસ લાસ્ટ સુધી બનાવજો. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે જવાનું છે ફેસબુક એપ્લિકેશનમાં અને જે એકાઉન્ટ આપણે ડિલીટ કરવાનું હોય એ એકાઉન્ટ આપણે અહીંથી લોગિન કરી લેવાનું છે, બરાબર? તો જોઈ શકો છો આપણે એકાઉન્ટ લોગિન છે. હવે આપણે શું કરવાનું? હવે આપણે આ પ્રોફાઇલ ઓપન કરવાની છે. પ્રોફાઇલ ઓપન કરી લેવાની છે અને ચેક કરવાનું છે આપણે એ જ એકાઉન્ટ છે ને. ત્યારબાદ શું કરવાનું છે? બહાર નીકળી અને ત્રણ લાઈન ઉપર ક્લિક કરવાનું છે, એટલે કે આ રીતે તમારી સામે ઓપ્શન આવી જશે. હવે અહીંયા સૌથી નીચે એક ઓપ્શન છે સેટિંગ એન્ડ પ્રાઇવસી અને સેટિંગ્સનો, અથવા તો અહીંથી ડાયરેક્ટ ઓપ્શન ઓપન કરી શકો છો, સેમ જ છે. ત્યારબાદ હવે શું થતો, સૌથી પહેલાં તો નીચે જવાનું છે. નીચે જઈને તો આ ઘણા બધા ઓપ્શન આવી જશે. તો આમાં જોઈ શકો છો આટલા બધા ઓપ્શન છે અને આમાં જ એક ઓપ્શન છે તમારે એકાઉન્ટ સેન્ટર નામનો, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ઘણા લોકો એમ કહે છે કે હવે એકાઉન્ટ સેન્ટરમાં એ ઓપ્શન નથી, તો હવે હું તમને બતાવી દઉં. પેલો ઓપ્શન છે શેરિંગ અક્રોસ પ્રોફાઇલ, એમાં ન હોય. લોગિન વિથ અનધર અકાઉન્ટ, એમાંય ન હોઈ શકે. પાસવર્ડ એન્ડ સિક્યોરિટી કદાચ આમાં હશે કદાચ. બીજો ઓપ્શન છે પર્સનલ ડિટેલ્સ, તો એમાં કદાચ ના હોય, મતલબ ઇન્ફોર્મેશન એડ પ્રોફાઇલ, મેટા સબસ્ક્રિપ્શન, એમાં ક્યાંય ઓપ્શન નહીં હોય. તો હવે આપણે શું કરવાનું છે? આપણા ઓપ્શન છે પર્સનલ ડિટેલ્સમાં. પર્સનલ ડિટેલ્સમાં ક્લિક કરો ને એટલે આપણી બધી ડિટેલ આવી જશે, જન્મ તારીખ અને ઈમેલ આઈડી વગેરે. તો અહીં એક ઓપ્શન છે એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ, ત્યારબાદ એની ઉપર ક્લિક કરશો એટલે બે ઓપ્શન આવશે, memorisation and deactivation and deletion. તો ડીએક્ટિવેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારા સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે તમારી પ્રોફાઇલ આવી જશે ઇન્સ્ટાગ્રામની અને યુટ્યુબની, એટલે સોરી ફેસબુકની. તો તમારે ફેસબુકવાળી ઓપન કરી લેવાની છે. ત્યારબાદ તમારી સામે આવી રીતે આવી જશે. હવે અહીંયા બે ઓપ્શન છે, ડીએક્ટિવેટ અને ડિલીટ. તો ડીએક્ટિવેટ અને ડિલીટ ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે પરમનન્ટ ડિલીટ થશે. ડીએક્ટિવેટ ઉપર ક્લિક કરશો એટલે ટૂંક સમય માટે થશે, થોડા દિવસ પછી પાછું થઈ જશે, પાછું એકાઉન્ટ આવી જશે. તો ડિલીટ ઉપર ક્લિક કરી અને કન્ટિન્યુ કરી દેવાનું છે. અને તેના હવે તમારે કારણ સિલેક્ટ કરવાનું છે કે ભાઈ તમારે શા માટે એકાઉન્ટ ડિલીટ કરવાનું છે, તમારું કારણ શું છે. બટ જે ઓરિજિનલ કારણ હોય મિત્રો ખાસ એક કમેન્ટમાં લખી નાખજો, એટલે અમને પણ ખબર પડે કે અમારા સબસ્ક્રાઈબર છે એ ફેસબુક અકાઉન્ટ ડિલીટ કરવા માગે છે, એનું કારણ શું છે. તો એ કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર સ્ક્રોલ કરવાનું છે, કન્ટિન્યુ કરવાનું છે. તો કન્ટિન્યુ કરી અને એ પાસવર્ડ લખી લેવાનું છે. પાસવર્ડ જે હોય આપણે અહીંથી લખીને કન્ટિન્યુ કરી દેવાનું છે. સોરી મિત્રો, ગલત થઈ ગયું, હું પાસવર્ડ સેટ કરી દઉં એક મિનિટ. તો મિત્રો પાસવર્ડ લખ્યા બાદ કન્ટિન્યુ કરશો એટલે આવી રીતે ઓપ્શન આવી જશે અને અહીંથી સેવ કરી દેવાનું છે. અને હવે અહીંયા એક ઓપ્શન છે ડિલીટ એકાઉન્ટ, એની ઉપર ક્લિક કરો એટલે તમારું એકાઉન્ટ છે 30 દિવસની અંદર અંદર હંમેશા માટે તમારું એકાઉન્ટ ડિલીટ થઈ જશે. અને જો 30 દિવસની અંદર અંદર તમને એવું લાગે કે ભાઈ આપણે એકાઉન્ટ ડિલીટ નહોતો કરવો, પાછો લેવો છે, તો તમે 30 દિવસની અંદર અંદર પાસવર્ડ અને એન્ટર કરી અને લોગિન કરી શકો છો. બટ જો તમારે કન્ફર્મ કરવું હોય તો ડિલીટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેશે. હવે મિત્રો, વાત રહી અમુક લોકોની કે અમુક લોકો એમ કહે છે કે એ ઓપ્શન ત્યાંથી પણ વહી ગયું છે. તો હા મિત્રો, હવે ધીરે ધીરે હવે અપડેટ થઈ ચૂક્યું છે, સિસ્ટમ થોડી ચેન્જ થઈ ગઈ છે, એટલે ઘણા ફોનમાં આ ઓપ્શન હશે, બટ ઘણા ફોનમાંથી રિમૂવ થઈ ગયો છે. અહીંયા કંઈક નવો ઓપ્શન આવશે, હું તમને એ પણ બતાવી દઉં. એ ઓપ્શન ક્યાં આવશે? હવે તમારે નીચે એક નવું ઓપ્શન આવી ગયું છે એકાઉન્ટ્સનું. તમારે એકાઉન્ટ્સ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારે અહીંયા નીચે એક ઓપ્શન આવી જશે, એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલવાળો જે ઓપ્શન છે એ અહીંયા આવી જશે. અને પછી આગળ તો સેમ પ્રોસેસ છે, એનો પ્રોસેસ છે, બસ એ જે એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલવાળો છે, પર્સનલ ડિટેલ્સમાં એક ઓપ્શન છે એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ, A option હવે અહીંયા નહીં આવે, એ ઓપ્શન હવે એકાઉન્ટ્સમાં આવશે અહીંયા નીચે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye.